નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, અગર હું તમને કહું કે શિયાળામાં 40 દિવસ ફક્ત એક ચમચી આ દેશી નુસ્ખો લેવાથી તમને જબરજસ્ત એનર્જી, તાકાત, મજબૂત હાડકાં અને સાંધાનો દુખાવો વગેરેમાં જો રાહત આપે તો શું તમે એને ટ્રાય કરશો? તો આજે આપણે વાત કરીશું એક આયુર્વેદિક નુસ્ખાની કે જે એકદમ નેચરલ છે, બનાવવામાં એકદમ સરળ છે અને આ સાયન્સ બેઝડ છે, એટલે કે વિજ્ઞાન બેઝડ છે. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ દેશી નુસ્ખા વિશે આપણે વિગતવાર જાણીએ. મિત્રો, શિયાળાની ઋતુ આવતાની સાથે જ આપણને ઘણા બધા ચેલેન્જીસનો મિત્રો સામનો કરવો પડતો હોય છે. સાથે સાથે વાત કરું તો સાંધાના દુખાવામાં પણ વધારો થાય છે. જો તમને પણ શિયાળાની ઋતુમાં આવો અહેસાસ થયો છે? મિત્રો, શિયાળામાં આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ થોડી ઓછી થઈ જાય છે. શરદી, ખાંસી જેવી બીમારીઓ આપણા શરીર ઉપર હાવી થઈ જાય છે. સાથે સાથે આપણી સ્કિન પણ ડ્રાય થવા લાગે છે અને કોઈક વાર હેરફોલ એટલે કે વાળ ખરવાના પણ પ્રશ્ન થાય છે. મિત્રો, આનાથી તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે આયુર્વેદમાં આનો ઉપાય આપેલો છે. મિત્રો, આયુર્વેદના પ્રમાણે આપણે શિયાળામાં ખાસ પ્રકારના આહાર અને નુસ્ખાનો ઉપયોગ કરો છો તો આપણા શરીરમાં તે શક્તિ પ્રદાન કરે છે, એનર્જી લેવલ વધારે છે અને આપણા શરીરને મજબૂત બનાવે છે. અને એવો જ નુસ્ખો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને આ નુસ્ખો એક હેલ્થ પાવડરનો છે, જેનો તમારે ફક્ત રોજ એક ચમચી જ લેવાનો છે અને એ પણ 40 દિવસ સુધી, અને આની અસર તમે જાતે જ જોઈ શકશો. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને તમને કયા શહેરમાંથી છો તે પણ જલ્દીથી ફટાફટ મને કોમેન્ટમાં લખી દો. તો ચાલો શરૂ કરીએ આ નુસ્ખામાં ઉપયોગ કરવાની વસ્તુઓ વિશે. સૌથી પહેલી વસ્તુ જે લેવાની છે એ છે બાવળનો ગુંદર, જેને ઇંગ્લિશમાં એકેશિયા ગમ પણ કહેવામાં આવે છે, જે હાડકા માટે એક ઉત્તમ ઔષધિ છે, જે સાંધાના દુખાવામાં આરામ પહોંચાડે છે, સાથે સાથે હાડકાને મજબૂત પણ કરે છે અને તેને તાકાત પણ આપે છે. મિત્રો, શિયાળાની ઋતુમાં સાંધાનો દુખાવો એક સામાન્ય સમસ્યા થઈ જાય છે અને એમાં બાવળનો ગુંદર ખૂબ જ સારું કામ કરે છે અને કમરનો જે લોકોને દુખાવો રહેતો હોય એની અંદર પણ આ ખૂબ જ સારું કામ કરે છે.
બીજું છે મિત્રો, જે વસ્તુ લેવાની છે બીજા નંબરની, એ છે મિત્રો મખાના. મિત્રો, મખાના શક્તિનો ખજાનો કહેવાય છે, જેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરે છે, જે પાચન શક્તિને પણ મજબૂત કરે છે, કારણ કે એમાં ફાઇબર ખૂબ જ સારી માત્રામાં હોય છે અને બ્લડ સુગર લેવલને પણ કંટ્રોલમાં રાખે છે. મિત્રો, ત્રીજા નંબરની વસ્તુ છે ડ્રાય ફ્રૂટ્સ. તો એની અંદર કયા કયા આપણે ડ્રાય ફ્રૂટ્સ લેવાના છે? તો બદામ, કાજુ અને અખરોટ. મિત્રો, બદામ, કાજુ અને અખરોટ આપણું બ્રેઇન હેલ્થ અને મેમરીને બૂસ્ટ કરે છે અને એમાં ઓમેગા 3 ફેટી એસિડ પણ હોય છે, જે સાંધામાં ચિકાસ ઉત્પન્ન કરવાનું કામ કરે છે અને ઇન્ફ્લામેશન એટલે કે જે સોજો, જે સાંધાનો સોજો હોય છે એને ઓછું કરવાનું કામ કરે છે. અને મિત્રો, બદામની વાત કરું તો બદામ હાડકા માટે ખૂબ જ ફાયદાકારક છે, એ તમે બધા જ લોકો સારી રીતે જાણો જ છો. મિત્રો, આ ડ્રાય ફ્રૂટ્સની વાત કરું તો એની તાસીર ગરમ હોય છે, જેને ખાવાથી શિયાળામાં આપણને ગરમાહટ પણ રહે છે. મિત્રો, ચોથા નંબરની વસ્તુ છે ગાયનું દેશી ઘી, એટલે કે દેશી ગાયનું ઘી. મિત્રો, આયુર્વેદમાં દેશી ઘીને અમૃત માનવામાં આવેલ છે. જો સાંધામાં એ શું કરે છે? લુબ્રિકેશન ઉત્પન્ન કરે છે, જેથી શિયાળામાં સ્ટીફનેસ ન આવે, એટલે અક્કડતા ના થઈ જાય, આપણા સાંધા અક્કડતા ના થઈ જાય, એની અંદર એ લુબ્રિકેશન ઉત્પન્ન કરે છે. મિત્રો, સાથે સાથે દેશી ઘી પાચન શક્તિને મજબૂત કરે છે અને આપણી મેન્ટલ હેલ્થને પણ સુધારવાનું કામ કરે છે. મિત્રો, પાંચમા નંબરની વસ્તુમાં આપણે લેવાનું છે સાકર અને તલ. મિત્રો, સાકર એ નેચરલ સ્વીટનર કહેવાય છે અને એનર્જીને બૂસ્ટ કરે છે અને તલમાં તો મિત્રો તમે જાણો છો કે ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે અને સ્કિનને પણ હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, હવે તમને પ્રશ્ન થશે કે આને મિલાવીને તૈયાર કેવી રીતે કરશો? તો મિત્રો, ચાલો જાણીએ એને બનાવવાની રીત. તો મિત્રો, તમારે કઈ કઈ વસ્તુ કેટલી માત્રામાં લેવાની છે એ તમે જોઈ લેજો. 100 ગ્રામ બાવળનો ગુંદર, 100 ગ્રામ મખાના, 100 ગ્રામ બદામ, 2 ચમચી ગાયનું દેશી ઘી, 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ અખરોટ, 100 ગ્રામ સાકર અને 50 ગ્રામ તલ. આટલી વસ્તુ તમારે લેવાની છે. મિત્રો, હવે બનાવવાની રીત બરાબર સમજી લેજો. મિત્રો, પહેલાં બાવળના ગુંદરને આપણે એને ગરમ કરવાનું છે અને આપણે કેવી રીતે ગરમ કરવાનું છે કે એને દાઝવા દેવાનું નથી અને એકદમ ધીમા તાપે 60થી 90 સેકન્ડ સુધી જ ગરમ કરવાનું છે, એટલે કે ફૂલી જાય એટલે તરત આપણે એને બંધ કરી દેવાનું છે.
મિત્રો, મખાનાને પણ હવે આપણે જે બાવળનો જે ગુંદર હતો એને આપણે ઘીમાં આપણે એને ગરમ કરવાનું છે. એમાં એક ચમચી ઘી લેવાનું છે પેનમાં અને બાવળનો ગુંદર નાખી અને તરત એને ફૂલી જાય એટલે તરત આપણે એને બંધ કરી દેવાનું છે. અને પછી તમારે એને શું કરવાનું છે, એને આપણે મિક્સચરમાં ક્રશ કરી, ઠંડુ થઈ જાય એટલે એને મિક્સચરમાં ક્રશ કરી અને આપણે એનો પાવડર બનાવી લેવાનો છે. મિત્રો, મખાનાને પણ એવી જ રીતે ઘીમાં શેકવાનું છે અને પછી ઠંડો થઈ જાય પછી એને મિક્સરમાં પીસી લેવાનું છે. અને એવી જ રીતે ડ્રાય ફ્રૂટને પણ આપણે ધીમે ધીમે શેકવાના છે અને એને મિક્સરમાં પીસીને પાવડર બનાવવાનો છે. મિત્રો, તલને પણ આપણે ધીમે ધીમે શેકી અને મિક્સરમાં એને પીસી લેવાના છે અને છેલ્લે સાકર, એને પણ આપણે બારીક દળી દેવાની છે, એનો પાવડર બનાવવાનો છે. પછી બધા જ પાવડરને એક સરખી રીતે મિક્સ કરી દેવાના છે અને પછી પાવડરને એરટાઇટ કન્ટેનર એટલે કે કાચની બરણી હોય તો વધુ સારું, એમાં આપણે એને ભરી દેવાના છે. મિત્રો, આ પાવડરમાંથી તમારે એક ચમચી દૂધની સાથે લેવાનું છે. મિત્રો, તમે આ નુસ્ખાને સવારે અથવા સાંજે લઈ શકો છો. અને મિત્રો, હા, નુસ્ખો તમારે 40 દિવસ સુધી એને ચાલુ રાખવાનો છે. મિત્રો, આમાં સાવધાની, હવે કઈ કઈ સાવધાની લેવાની છે? તો મિત્રો, તમને આની અંદર જે પણ વસ્તુઓ કીધી એની અંદરથી જો તમને કોઈ પણ વસ્તુની એલર્જી હોય તો તમારે આ નુસ્ખો લેવાનો નથી અને 15 વર્ષથી નાના છોકરાઓને પણ આ લેવાનો નથી. જે લોકોને ડાયાબિટીસ હોય, હાઈ બીપીની સમસ્યા હોય, એ લોકોએ પણ આ નુસ્ખાનો ઉપયોગ કરતા પહેલાં એમને એમના ડૉક્ટરની સલાહ લેવી આવશ્યક છે. મિત્રો, કોઈ પણ વસ્તુ સારી હોય પણ જો એનો અધિક માત્રામાં ઉપયોગ કરવામાં આવે તો એનાથી નુકસાન પણ થઈ શકે છે. તેથી એક ચમચીથી વધારે લેવાનું નથી. મિત્રો, તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મને વિશ્વાસ છે કે આ વિડીયો તમને જરૂર જરૂરથી પસંદ આવ્યો હશે અને તમે આ વિડીયોના માધ્યમથી કંઈક નવું શીખ્યા હશો. તો આવજો મિત્રો, બાય બાય, બાય બાય.